મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના નવા હવામાન સમાચારમાં. મિત્રો, વાત કરીએ તો શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, છતાં પણ હજુ વારંવાર એક પછી એક નવા નવા વાવાઝોડા દેખાઈ રહ્યા છે. ત્યારે હવે મિત્રો લોકોનું એવું કહેવું છે કે આખરે ક્યાં સુધી મિત્રો આ વાવાઝોડાનો માર ચાલવાનો છે? તેને લઈને મિત્રો તમને જણાવી દઈએ કે હજુ આ સ્થિતિની, આ પરિસ્થિતિનો અંત નથી આવ્યો, કારણ કે બંગાળની ખાડીમાં જે અત્યારે ફેંગલ વાવાઝોડું ચક્રવાત મચાવી રહ્યું છે તોફાન, તેની સાથે ગુજરાતમાં પણ આવનારા દિવસોમાં અરબ સાગરમાં પણ એક મોટું ચક્રવાત દેખાઈ રહ્યું છે. આપ જોઈ શકો અરબ સાગર ગુજરાતથી એકદમ નજીક છે. તેની સાથે મિત્રો જોઈ શકો કે ગુજરાતના ભાગોમાં વાદળોની પરિસ્થિતિ બનાવવા મંડાણી છે અને આ વાદળોના ભાગરૂપે મિત્રો ગુજરાતમાં હવે માવઠાઓના માર પણ ચાલવાના છે. તો જો મિત્રો તમે એવું વિચારતા હોય કે હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને હવે આમાંથી રાહત મળવાની છે, તો તે વાત તદ્દન ખોટી છે, કારણ કે આવનારો મહિનો એટલે કે ડિસેમ્બર મહિનાનું પહેલું અઠવાડિયું જે છે તે મિત્રો ઘાતક સાબિત થઈ શકે, કારણ કે 1થી લઈને 5 ડિસેમ્બર વચ્ચે વારંવાર વાતાવરણમાં પલટો આવવા જઈ રહ્યો છે. તે પછી ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવી શકે અને ભારતના વાતાવરણમાં પણ મોટો પલટો જોવા મળવાનો છે. તો મિત્રો ક્રમશઃ આપણે આ દરેકે દરેક માહિતી વિશે વાત કરવાની છે, કારણ કે અત્યારે લગાતાર મિત્રો જે છે તે બંગાળની ખાડી અને અરબ સાગર વારંવાર મિત્રો અલગ અલગ પિક્ચર દેખાડી રહ્યું છે. ત્યારે અત્યારે મિત્રો વાત કરીએ તો જોઈ શકો ફેંગલ નામનું વાવાઝોડું બંગાળની ખાડીની અત્યારે મિત્રો તબાહી મચાવી રહ્યું છે, જેને લઈને મિત્રો બંગાળની ખાડી પાસે આવેલા દરેક રાજ્યો જેમ કે તમિલનાડુ, આંધ્રપ્રદેશ, ઓડિશા, ઝારખંડ આ દરેક ભાગોની અંદર શાળાઓમાં પણ મિત્રો રજા આપી દેવામાં આવી છે, કારણ કે બહાર જવાની કોઈ પરિસ્થિતિ નથી. અને મિત્રો વાવાઝોડાના ભાગરૂપે આપ જોઈ શકો કે સમગ્ર બંગાળની ખાડીની આસપાસ આવતા દરેકે દરેક રાજ્યોની અંદર મિત્રો અત્યારે ઘમઘોર કાળું વાતાવરણ છવાઈ ગયું છે અને ખૂંખાર પવનો સાથે વરસાદો ફૂંકાતા લોકોમાં અત્યારે ભયનો માહોલ બની ગયો છે કે ભર શિયાળે આ પ્રકારના વાવાઝોડા સર્જાઈ રહ્યા છે, જેને લઈને સામાન્ય જનજીવન પણ ખોરવાયું છે. તો હવે મિત્રો મુખ્ય વાત એ રહી કે આ વાવાઝોડું જે છે તે કઈ તારીખ સુધી ચાલવાનું છે, કયા કયા ભાગોને કવર કરવાનું છે, તેના વિશે આ વિડીયોમાં આપણે માહિતી મેળવવાની છે. ટૂંકમાં મિત્રો આ વિડીયોમાં સૌથી પહેલા આપણે વાવાઝોડા વિશે માહિતી આપીશું કે વાવાઝોડું કઈ રીતનું અત્યારે દેખાઈ રહ્યું છે, બીજા નંબર ઉપર કે ગુજરાત સુધી એની અસર થવાની છે કે નહીં, સાથે જ ગુજરાત ઉપર તેની અસર થવાની છે કે નહીં તેના જવાબમાં તમને જણાવી દઈએ કે હા, જી હા મિત્રો, આ વાવાઝોડાની અસરના ભાગરૂપે ગુજરાત સુધી આ વાદળો આવતા 100% દેખાઈ રહ્યા છે. આપ મિત્રો જોઈ શકો કે 4 તારીખ સુધીમાં, 4 ડિસેમ્બર સુધીમાં આ વાદળો અને આ વરસાદની સિસ્ટમો મિત્રો ગુજરાત સુધી દેખાઈ રહી છે લંબાતી, જેને લઈને મિત્રો આવનારા મહિનાની અંદર એટલે કે ડિસેમ્બર મહિનાની અંદર ગુજરાતના ભાગોની અંદર માવઠાઓ જોવા મળવાના છે, ભરપૂર માવઠાઓ જોવા મળવાના છે 1થી લઈને 10 ડિસેમ્બરની વચ્ચે. અને તેના વિશે પણ મિત્રો કયા કયા જિલ્લામાં વધારે તીવ્રતાવાળા માવઠા રહેશે તેના વિશે આ વિડીયોમાં આપણે માહિતી આપવાની છે. તો વિડીયોને આગળ અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમામે તમામ પ્રકારની માવઠા અને વાવાઝોડાને લઈને દરેકે દરેક માહિતી જે છે તે મિત્રો તમને મળી જાય. તો હવે સમય બગાડ્યા વગર મિત્રો વિડીયોની સ્પષ્ટપણે શરૂઆત કરીએ અને વાવાઝોડાથી શરૂઆત કરીએ.
તો સૌથી પહેલા મિત્રો જોઈ લઈએ કે સૌથી પહેલા ફેંગલ વાવાઝોડા વિશે વાત કરી લઈએ. જોઈ શકો મિત્રો, ફેંગલ વાવાઝોડું ગઈકાલે હતું તે જ પોઝિશન ઉપર આજે પણ જોવા મળી રહ્યું છે, એટલે કે બંગાળની ખાડીની અંદર. અને તેનેથી મિત્રો વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર આ ફેંગલ વાવાઝોડાને કારણે 70થી લઈને 90 કિલોમીટર પ્રતિ કલાકના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને ખૂંખાર પવનોવાળો વરસાદ ફૂંકાતા જનજીવન ખોરવાયું છે. દક્ષિણીય ભારતનો પટ્ટો જે છે તે અત્યારે મિત્રો ખૂંખાર તબાહીવાળા વાવાઝોડાને કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. બહાર જવા માટે પણ એકવાર લોકોએ વિચારવું પડી રહ્યું છે, કારણ કે વાતાવરણ ખૂબ જ ભયંકર બની ગયું છે. આપ મિત્રો જોઈ શકો કે આ દક્ષિણીય બંગાળની ખાડીના જે છે તે દ્રશ્યો છે અને આ દ્રશ્યોની અંદર મિત્રો તમે જોઈ શકો કેટલી મજબૂત વરસાદની સિસ્ટમ બનેલી દેખાઈ રહી છે અને તે 2થી લઈને 4 ડિસેમ્બર સુધી બનતી દેખાઈ રહી છે. અને મિત્રો આ વાવાઝોડાની અસર જે છે તે મિત્રો કઈ રીતની આગળ વધવાની છે તે પણ તમને જણાવી દઈએ. મિત્રો આ વાવાઝોડું જે છે તે ઇતિહાસમાં પહેલીવાર મિત્રો બંગાળની ખાડીનું વાવાઝોડું અરબ સાગરમાં પહોંચતું દેખાઈ રહ્યું છે. એટલે કે મિત્રો ગમે ત્યારે બંગાળની ખાડીમાં, એટલે કે અહીંયા આ વાવાઝોડું ઉદ્ભવે છે ત્યારે તો આસપાસના એરિયામાં જઈને મિત્રો સમાઈ જતું હોય છે અને તેની અસર આટલા નીચેના દક્ષિણીય ભારતમાં જ પહોંચતી હોય છે. પરંતુ અત્યારે મિત્રો જે આ ફેંગલ વાવાઝોડું છે તે મિત્રો અહીંયા દક્ષિણીય ભારતના પટ્ટામાંથી ડાયરેક્ટ અરબ સાગરમાં આવતું દેખાઈ રહ્યું છે. એટલે કે મિત્રો બંગાળની ખાડી જે છે તે ગુજરાતથી લગભગ 2500 કિલોમીટર દૂર છે અને આ વાવાઝોડું ફેંગલ બંગાળની ખાડીથી અહીંયા અરબ સાગરમાં આવી દિશા પકડીને આગળ ચાલી રહ્યું છે અને જેવું અરબ સાગરમાં વાવાઝોડું આવશે તો ગુજરાતથી તેની દિશા, તેનું અંતર 2500 કિલોમીટરથી ઘટીને 1000 કિલોમીટર થઈ જશે. અને જેવું મિત્રો અરબ સાગરમાં ફેંગલ વાવાઝોડું આવશે ત્યારથી જ ગુજરાતની પરિસ્થિતિ અને મહારાષ્ટ્રની પરિસ્થિતિ બેકાબુ થઈ શકે, કારણ કે અત્યારે મિત્રો જે દક્ષિણીય ભારતના વિસ્તારોની હાલત છે તેવી પણ મિત્રો આગામી સમયમાં જોવા મળી શકે કે કારણ કે આ વાવાઝોડું જ્યારે અરબ સાગરમાં આવશે ત્યારે તેનાથી સૌથી નજીક કર્ણાટક, મહારાષ્ટ્ર અને ગુજરાત રહેવાના છે. દિશા વિશે તમને માહિતી આપું તો જોઈ શકો કે 30 નવેમ્બરના રોજ આ વાવાઝોડાની જે આંખ છે, એટલે કે મુખ્ય ભાગ છે, તે બેંગ્લોર આસપાસ અને બંગાળની ખાડીમાં દેખાઈ રહ્યો છે. ત્યારબાદ 1 તારીખે મિત્રો આ વાવાઝોડું ધીમે ધીમે આગળ વધીને જોઈ શકો કે કર્ણાટક અને કેરળના ભાગ સુધી પહોંચતું દેખાઈ રહ્યું છે. અને ત્યારબાદ 2 તારીખે મિત્રો જોઈ શકો કે આ વાવાઝોડું એકદમ અરબ સાગરના ભાગો સુધી આ વાવાઝોડાની સિસ્ટમ પહોંચી રહી છે. અને ત્યારબાદ મિત્રો 3 અને 4 તારીખે જોઈ શકો કે સમગ્રપણે અરબ સાગરની અંદર આ વાવાઝોડું પહોંચી ગયું છે. એટલે કે 2 દિવસ પહેલા 2 નવેમ્બરે, સોરી મિત્રો 2 ડિસેમ્બરે આ વાવાઝોડું અહીંયા બંગાળની ખાડીમાં હતું, ત્યાંથી સીધું 4 તારીખે 4 ડિસેમ્બરે અહીંયા અરબ સાગરમાં આવી જતું દેખાઈ રહ્યું છે. અને મિત્રો આપને જણાવી દઈએ કે અરબ સાગરમાં જ્યારે જ્યારે કોઈ પણ સિસ્ટમો બને છે તેની સીધી અસર 3 રાજ્યો ઉપર પડે છે, તે છે મહારાષ્ટ્ર, ગુજરાત અને કર્ણાટક. તો આ ત્રણે ત્રણ રાજ્યો માટે મિત્રો આગામી સમય જે છે તે વિપરીત બની શકે અને ગુજરાતના ખેડૂતોએ ખાસ કરીને કાળજી રાખવાની જરૂર બનશે, કારણ કે અરબ સાગરમાં ઉદ્ભવેલી આ સિસ્ટમ જે છે તે માત્ર ને માત્ર ભલે મિત્રો આ ફેંગલ વાવાઝોડું અહીંયા અરબ સાગરમાં આવીને નબળું પડતું દેખાઈ રહ્યું છે, પરંતુ નબળું પડીને પણ આ વાવાઝોડાના અવશેષો જે છે તે વરસાદની સિસ્ટમમાં ફેરવાશે, લો પ્રેશરમાં ફેરવાશે, જેને લઈને ગુજરાતના ભાગોમાં 1થી લઈને 10 ડિસેમ્બર વચ્ચે માવઠાઓ ભરપૂર જોવા મળી શકે તેવું આગોતરું એંધાણ છે, અનુમાન છે. અને આ અનુમાન મિત્રો સેટેલાઇટના માધ્યમથી અત્યારે જે દ્રશ્યો બની રહ્યા છે તેના આધારે અમે તમને સમજાવી રહ્યા છે. બીજા નંબર ઉપર હવામાનના જાણકારોની આગાહી પણ મેચ થઈ રહી છે, એટલે પરેશભાઈએ પણ જણાવ્યું છે કે 1થી 10 ડિસેમ્બર વચ્ચે માવઠા જોવા મળશે ગુજરાતમાં અને અત્યારે સેટેલાઇટના દ્રશ્યો પણ મેચ થઈ રહ્યા છે. તો બધી વસ્તુઓ મિત્રો મિક્સ થઈ રહી છે. તેનો મતલબ એવો છે કે વાવાઝોડાની આ મિત્રો માવઠાઓની જે આગાહી છે ગુજરાતમાં તે બની શકે કે સાચી પડતી આપણને જોવા મળી શકે. જો કે મિત્રો આ વાવાઝોડું અહીંયા અરબ સાગરમાંથી કઈ દિશા પકડે છે, જો મિત્રો તે ઉપર તરફ આવશે તો ત્યાં ગુજરાતની વધારે નજીક આવી જશે, તો વધારે માવઠામાંથી મિત્રો વરસાદની પણ પ્રોપર એક સિસ્ટમ બની શકે. તે મિત્રો બને કે નહીં તે તો આપણે મિત્રો આવનારા વિડીયોમાં ડિસ્કસ કરીશું, વાતચીત કરીશું. કારણ કે અત્યારે મિત્રો આ અત્યારે જે છે તે અત્યારે હાલ 28થી 29 તારીખની વચ્ચે જે છે તે અત્યારે આ વાવાઝોડું અત્યારે તો બંગાળની ખાડીમાં છે, પરંતુ દિશા અરબ સાગરની દેખાઈ રહી છે. પરંતુ જ્યારે પ્રોપર અરબ સાગરમાં આવી જશે ત્યારે આપણે તેના વિશે વધારે વિગતમાં ચર્ચાઓ કરીશું અને આપણને માહિતી આપીશું. તો વાવાઝોડાનો ટોપિક અહીંયા મિત્રો પૂર્ણ થાય છે. હવે આપણે માવઠાઓ તરફ આગળ વધીએ કે ગુજરાતમાં માવઠાના માર દેખાઈ રહ્યા છે, પરંતુ કયા કયા ભાગોમાં માવઠા આવશે? તો મિત્રો જોઈ શકો કે 50% ભારતની અંદર જે છે તે વાદળો દેખાઈ રહ્યા છે ફેંગલ વાવાઝોડાને કારણે. એટલે કે મિત્રો આ વાવાઝોડું ખૂબ જ ખતરનાક સાબિત થઈને આવ્યું છે, કારણ કે લોકોને પહેલા એવું હતું કે બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાશે તો 1-2 દિવસ ચાલશે અને આસપાસના વિસ્તારોમાં વરસાદ લાવીને પૂર્ણ થઈ જશે. પરંતુ આ વાવાઝોડાને લઈને મિત્રો અડધા ભારતની અંદર 50% ભારતની અંદર જે છે તે વરસાદના લો પ્રેશરની સિસ્ટમો બની છે અને તેને લઈને વાદળનો ફેલાવો થયો છે. જો કે મિત્રો આ વાવાઝોડાને લઈને અત્યારે દક્ષિણ ભારતમાં જ અસર થઈ રહી છે, પરંતુ 1થી લઈને 5 ડિસેમ્બરની આસપાસ અન્ય રાજ્યો જેમ કે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત અને વચ્ચેના જે પણ આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, તેલંગાણા છે, છૂટા છૂટા ભાગો, ત્યાં મિત્રો માવઠાઓ બની શકે તેવી આગાહી છે. હવે મિત્રો સમય બગાડતા નથી અને સીધી ગુજરાત ઉપર આપણે વાત કરીએ કે ગુજરાતના કયા કયા ભાગોમાં માવઠાઓની આગાહી છે. તો મિત્રો સૌથી પહેલા તમને જણાવી દઈએ કે આ અમે ટોટલી વાદળોના આધારે જણાવી રહ્યા છે. ઊંચા વાદળો જે પ્રમાણે દેખાઈ રહ્યા છે તેના આધારે તમે જોઈ શકો કે સમગ્ર ગુજરાતમાં વાદળો દેખાઈ રહ્યા છે. એક એક પછી એક એક મિત્રો જિલ્લાઓની વાત કરીએ. સૌથી પહેલા શરૂઆત મિત્રો આપણે કરવાની છે સૌરાષ્ટ્રની સાથે. તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો જોઈ શકો કે તમામે તમામ જિલ્લાઓની અંદર વાદળોનો ઘમઘોર કાળા ડિબાંગ વાદળો છેલ્લા દેખાઈ રહ્યા છે અને આ વાદળો એકદમ ઊંચાઈ ઉપર, હાઇટ ઉપર દેખાઈ રહ્યા છે, જેને લઈને મિત્રો માવઠાઓની સિસ્ટમો બની શકે. જો કે મિત્રો તમને જણાવી દઈએ, ભાવનગર જિલ્લાની અને અમરેલી જિલ્લાની વાત કરીએ તો ભાવનગરની અંદર પાલીતાણાના વિસ્તારો થઈ ગયા, ગારિયાધારના વિસ્તારો થઈ ગયા, તેની સાથે નીચે તળાજા બાજુના ભાગો થઈ ગયા. નીચે મિત્રો વાત કરીએ તો ભાલ પંથક, તો આ દરેક ભાગોની અંદર ભાવનગરમાં મિત્રો જે છે તે બની શકે કે તમને માવઠાઓ જોવા મળે. અમરેલી જિલ્લા વિશે મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાની વાત કરીએ તો ત્યાં મિત્રો બાબરા, લીલિયા, રાજુલાના ભાગો, સાવરકુંડલાના ભાગો છે. ત્યાંથી ઉપર આવીએ તો કુકાવાવ અને બગસરાના ભાગો છે. ઉપર મિત્રો બાબરા લાગુના કેટલાક વિસ્તારો છે. તો આ દરેક તાલુકાઓની અંદર જે છે તે મિત્રો માવઠાઓ ભરપૂર બની શકે આવનારા અઠવાડિયાની અંદર અથવા આવનારા મહિનાની શરૂઆતમાં, તેવું મિત્રો અત્યારે આગોતરું એંધાણ છે. નીચે ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો આ બંને જિલ્લાઓમાં પણ મિત્રો વાદળો દેખાઈ રહ્યા છે ઊંચાઈવાળી હાઈટ ઉપર, તેને લઈને બની શકે માવઠાઓ પડે. જેના વિશે વાત કરીએ તો મહુવા બોર્ડરથી લઈને સાસણગીર, ઉના, વેરાવળ, માંગરોળ અને આસપાસના મિત્રો જે લીલિયા રાજુલા બોર્ડર છે ત્યાંથી લઈને જુનાગઢ બાજુ આગળ વધીએ તો સાસણગીરના જંગલો, તેની સાથે સાથે મિત્રો સાસણગીરના જંગલોની ઉપર મેંદરડા, મુલિયાસાના જેટલા પણ વિસ્તારો છે તેની સાથે વંથાળી, જુનેજ, બિલખા અને જુનાગઢ પ્રોપર તાલુકા છે ત્યાં મિત્રો જે છે તે કડાકા ભડાકા સાથે માવઠાઓ તમને જોવા મળી શકે. અને ખાસ આપને જણાવી દઈએ કે જે દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે ત્યાં થોડા માવઠાની તીવ્રતા વધી પણ શકે તેવું અમારું અનુમાન છે. આગળ વધીએ અને પોરબંદર દ્વારકા જિલ્લાની વાત કરીએ કે જે દરિયાકાંઠે રહેલા છે, તો પોરબંદરની અંદર મિત્રો દેખાઈ રહ્યા છે વાદળો, પરંતુ દ્વારકામાં જે છે તે અત્યારે પ્રોપર વાદળો દેખાતા નથી, હળવા વાદળો દેખાઈ રહ્યા છે. જો કે મિત્રો પોરબંદરની અંદર શિશલી, પોરબંદર, ભાણવડ, કદાચ કેશોદ અને માંગરોળ સુધીના ભાગો સુધી મિત્રો વિસ્તરાયેલા વાદળો દેખાઈ રહ્યા છે. આગળ વધીએ અને જામનગર જિલ્લાની વાત કરીએ, મોરબી અને સુરેન્દ્રનગર આ ત્રણેય જિલ્લા જે મિત્રો લાઇનમાં રહેલા છે ત્યાં પણ ખાસ તમને જણાવી દઈએ કે જામનગર, લાલપુર, કાલાવાડ, મોરબીના વિસ્તારો, ધરોલ, સાવડીના વિસ્તારો, વાંકાનેર, ધાંગધ્રા, નવલખી, સુરેન્દ્રનગર, તળાજા લાગુના જેટલા પણ વિસ્તારો છે ત્યાંથી ઉપર મિત્રો જે થાનગઢ અને ચોટીલાના વિસ્તારો છે, તો આ દરેકે દરેક જે મિત્રો પટ્ટો લંબાયેલો છે જામનગર જિલ્લાથી સુરેન્દ્રનગર જિલ્લા વચ્ચેનો, તો આ દરેકે દરેક ભાગોની અંદર મધ્યમથી હળવા ઝાપટાઓ આપણને જોવા મળી શકે તેવું અનુમાન વાદળોના આધાર ઉપર લગાવવામાં આવી રહ્યું છે. આગળ વધીએ અને ત્યાંથી મિત્રો વાત કરી લઈએ હવે મધ્ય સૌરાષ્ટ્રની કે જ્યાં રાજકોટ અને બોટાદ જિલ્લો આવેલો છે. રાજકોટ અને બોટાદ જિલ્લાની અંદર મિત્રો ખાસ કરીને આસપાસના દરેક વિસ્તારો જેમ કે ગઢડાના વિસ્તારો, બરવાળા, ધંધુકા, ઢસા બોર્ડરના જેટલા પણ વિસ્તારો આવેલા છે ત્યાં રાજકોટ બાજુ મિત્રો આગળ ચાલીએ તો રાજકોટની અંદર ધોરાજી, ગોંડલ બાજુના ભાગ, જેતપુર અને ઉપલેટા, શાપર, વેરાવળ આસપાસ જે છે તે મધ્યમથી હળવા ઝાપટાઓ બની શકે તેવી આપણી આગાહી છે. સૌરાષ્ટ્ર બાદ હવે મિત્રો વાત કરીએ કચ્છ વિશે, તો કચ્છના પણ દરેકે દરેક જિલ્લાઓની અંદર આપ મિત્રો જોઈ શકો કે છૂટા છવાયા માવઠાઓની આગાહી છે. ત્યાંથી ઉત્તર ગુજરાતની માહિતી મેળવી લઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ જોઈ શકો મહેસાણાના વિસ્તારોમાં તો ખાસ મહેસાણા, પાટણના વિસ્તારો, તેની સાથે સાથે મોઢેરા સૂર્ય મંદિર જે છે તે લાગુ વિસ્તારો, પાટણ, રાધનપુર, સાંતલપુર, દિયોદર, સુઈગામ, ભાટસણ, ડીસા પંથક, પાલનપુર પંથક, ઉપર જોઈએ તો ધાનેરા, અંબાજી, આબુ, મહેસાણા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસા, આ દરેક ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અને તાલુકાઓની અંદર મધ્યમથી હળવા ઝાપટાની આગાહી. મધ્ય ગુજરાતની માહિતી મેળવી લે તો મધ્ય ગુજરાતમાં જોઈ શકો કે સમગ્ર મધ્ય ગુજરાતના પટ્ટા ઉપર ખાસ કરીને વાદળોની એંધાણ દેખાઈ રહ્યા છે, જેમાં દાહોદથી લઈને મહીસાગર, ખેડા, ગોધરા, અરવલ્લી, પંચમહાલ, લુણાવાડા, બાલાસિનોર, અમદાવાદ, કુડા, સુરેન્દ્રનગર, વિરમગામ અને ગાંધીનગર આ દરેકે દરેક મધ્ય ગુજરાતના ભાગોમાં પણ છૂટા છવાયા વાદળોનું આગાહી અત્યારે દેખાઈ રહી છે અને દેખાઈ રહી છે, જેને લઈને આગળના સમયમાં આ વાદળો ફાટશે તો માવઠાઓ પડવાના પૂરેપૂરા ચાન્સ રહેશે, ખાસ 1થી લઈને 5 ડિસેમ્બરની વચ્ચે. દક્ષિણ ગુજરાત તરફ આગળ વધીએ અને મિત્રો ખાસ દક્ષિણ ગુજરાતની માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતમાં વડોદરાથી લઈને નીચે વડોદરા, આણંદ, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુરના વિસ્તારો, ભરૂચ, તેની સાથે ઉમરપાડા, ડેડિયાપાડા, કરજણ, સુરત, વ્યારા, બારડોલી, આહવા અને ડાંગ લાગુ વિસ્તારો, નવસારી અને વલસાડ, આ દરેક જિલ્લાઓમાં પણ માવઠાઓને લઈને અત્યારથી મિત્રો આગોતરું એંધાણ દેખાઈ રહ્યું છે. જો કે મિત્રો આવનારા દિવસોમાં જેમ જેમ વરસાદની પ્રોપર સિસ્ટમો બનવા લાગશે તેના વિશે વાત કરીશું. વાવાઝોડા અને વરસાદની આ માહિતી તમને પસંદ આવે વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા મિત્રો સાથે વોટ્સઅપ, ફેસબુક ગ્રુપમાં વિડીયોને શેર કરજો, જેથી તમારા મિત્રોને પણ પ્રોપર માહિતી મળી શકે. હું તમને મળીશ આવનારા વિડીયોમાં નવા સમાચાર સાથે. ત્યાં સુધી હાલ આજ માટે મને રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.